વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું આગામી છવ્વીસમી જાન્યુઆરી ને ધ્યાનમાં રાખીને ચેકિંગ હાથ ધરાયું વડોદરા રેલવે એસઓજી જીઆરપીઆરપીએ પોલીસ દ્વારા પાર્સલ વિભાગ સહિત અન્ય પરિસરમાં ચેકિંગ કર્યું ડોસ્કોડ મેટલ ડાયરેક્ટર થી પાર્સલ પ્લેટફોર્મ ટ્રેન માં ચેકિંગ કર્યું જેમાં વધુ માહિતી પીએસઆઈ સંદીપ ભટ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય અને કોઈ ચીજ વસ્તુમાં કોઈ નીચની ઘટના ન બને તે સારું આજ રોજ અમે વડોદરા એસઓજી વડોદરા રેલવે એસઓજી ટીમ સ્થાનિક આરપીએફ ની ટીમ તથા અમારી સ્થાનિક વડોદરા રેલવે પોલીસ જીઆરપી ની ટીમ દ્વારા તમામ પ્લેટફોર્મ પર બોમ્બ ડોગ સ્કોર બોમ્બ સ્કોર તથા સ્થાનિક પોલીસને સાથે રાખી સધનકારક ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે તમામ આ ચેકિંગ સતત બે ત્રણ દિવસ સુધી આવી રીતના ચાલુ રહેશે કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને કોઈપણ જાતની કોઈ ચીજ વસ્તુ ગેરકાયદેસર હજી સુધી મળી આવેલ નથી